નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આગામી ગણેશ મહોત્સવને લઈને જિલ્લા પોલીસ દ્વારા ગણેશ મંડળો સાથે મીટિંગ યોજાઈ. ગણેશ મહોત્સવ આવી રહ્યો છે, જેને લઈને નવસારી જિલ્લા પોલીસ દ્વારા સમગ્ર જિલ્લાના ગણેશ સંગઠનો સાથે જયશંકર પાર્ટી પ્લોટ ખાતે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગણેશ ઉત્સવને લઈને વિવિધ વિષયો પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ગણપતિ બાપ્પાનો મહાઉત્સવને હવે થોડા દિવસો બાકી છે, જેને લઈને ભક્તોમાં ગણપતિ બાપ્પાના આગમનથી લઈને સ્થાપના અને વિસર્જન સુધીનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે આ સમગ્ર આયોજનમાં કોઈ તકલીફ ન પડે, ભક્તોની લાગણી ન દુભાય, સાથે જ કોઈ રૂકાવટ ન આવે તેને લઈને જિલ્લા પોલીસ દ્વારા આજે નવસારી જિલ્લાના તમામ ગણેશ મંડળોના પ્રતિનિધિઓ સાથે નવસારીના જયશંકર પાર્ટી પ્લોટ ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવસારી જિલ્લાના પોલીસ વડા સુશીલ અગ્રવાલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે નવસારી જિલ્લાના પોલીસ વડા સુશીલ અગ્રવાલ શું જણાવી રહ્યા છે, આવો જાણીએ.
આજે નવસારી જિલ્લામાં ગણપતિ બાપાના તહેવાર નિમિત્તે નવસારી જિલ્લાના તમામ ગણેશ મંડળ સાથે આ મિટિંગ યોજવામાં આવી હતી અને કેવી રીતે અમે લોકોની આસ્થાને એક સુચારુ વ્યવસ્થા સાથે મિલાન કરી શકીએ છીએ તે બાબતની ચર્ચા કરવામાં આવી હતી. પોલીસના ગયા વર્ષના અનુભવ અને લોકોની જો પણ નાની મોટી તકલીફો છે તે માટે અગાઉથી પ્લાનિંગ કરવામાં આવી છે. લોકોને વ્યવસ્થિત રીતે આ તહેવાર યોજવી શકાય છે અને સામાન્ય પ્રજાને તકલીફ ના પડે તે બાબતના ટ્રાફિકના પ્રશ્નો હોય કે સુરક્ષાના પ્રશ્નો હોય કે લોકો જો છે વ્યવસ્થિત રીતે પોતાના ગણપતિનો તહેવાર ઉજવણી કરી શકીએ તે બાબતની ચર્ચાઓ આ મિટિંગની અંદર કરવામાં આવી છે. અમારા દ્વારાથી પણ એક નોડલ કમિટીનું ગઠન કરવામાં આવ્યું છે અને લોકોના તમામ નાના મોટા પ્રશ્નોનું સોલ્યુશન નીકળી શકે તે બાબતના તમામ પ્રયત્નો કરવામાં આવશે.
કયા મુદ્દા ધ્યાનમાં રાખવા માટે ગણેશ મંડળોને?
મોટા ભાગે ગણેશ તહેવારની અંદર ગયા 2 વર્ષોથી ગણેશ આગમનની પ્રથાનું એક ચાલુ થઈ છે. તે ગણેશ આગમનની પ્રથા જુદા જુદા દિવસે લોકો પોતપોતાના રીતે એ આગમનની કાર્યવાહી કરવામાં આવતા હતા, જેથી હવે એક સિસ્ટમેટિક રીતે આખા ગણેશ મંડળ સાથે સંકલનમાં રાખીને 5 દિવસો નક્કી કરવામાં આવ્યા છે અને તે દિવસો તમામ પોલીસ બંદોબસ્તના સાથે, ટ્રાફિકના બંદોબસ્તના સાથે લોકોને તકલીફ ના પડે તેવી રીતે આગમનની વ્યવસ્થાની ગોઠવણી કરવામાં આવશે. એની સાથે જ્યારે ગણપતિ બેસાડવામાં આવે છે તો ગણપતિના મંડળની આસપાસ સુરક્ષાના મુદ્દાઓ, સીસીટીવીના મુદ્દાઓ, ઇલેક્ટ્રિક કનેક્શનના મુદ્દાઓ, એવી રીતેના તમામ મુદ્દાઓ અને ગણેશ વિસર્જનના બાબતની પણ ચર્ચાઓ કરવામાં આવી.
કેટલાક પંડાલો દ્વારા મુખ્ય રોડ પર પંડાલો બાંધી દેવામાં આવ્યા છે અને રોડો બંધ કરી દેવામાં આવ્યા છે, એને લઈને કઈ રીતના એમને અપીલ કરશો?
અત્યાર સુધી આખા નવસારી ડિસ્ટ્રિક્ટની અંદર 1862 જેટલા ગણપતિના મંડળ બનાવવામાં આવ્યા છે અને એ સંખ્યા જો છે આવતા સમયની અંદર વધવાની શક્યતા છે અને તમામ લોકોને ટ્રાફિકની સમસ્યા ના થાય એવી જ રીતે અપીલ કરવામાં આવી છે અને એવી જ રીતે બધી જ રીતના પ્લાનિંગ કરવામાં આવી છે કે લોકોના માટે સુચારુ રૂપથી આખી વ્યવસ્થા જળવાઈ રહે તે બાબતના તમામ પ્રયત્નો.
તમામ ગણેશ સંગઠનોના હોદ્દેદારો સાથે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને ગણેશ આગમનનો મુખ્ય મુદ્દો હતો. અત્યારે હાલમાં દરેક મંડળ પોતપોતાની અનુકૂળતાએ ગણેશજીનું આગમન કરતા હોય છે, જેને લઈને ટ્રાફિક સમસ્યા ઉદ્ભવતી હોય છે, જેને લઈને પોલીસ વિભાગ દ્વારા મંડળો સાથે મળીને 5 દિવસો નક્કી કરવામાં આવ્યા છે. આ 5 દિવસોમાં ગણેશ મંડળોએ પોતાની શ્રીજીની પ્રતિમાનું આગમન પોલીસ બંદોબસ્ત સાથે ટ્રાફિક અડચણરૂપ વગર કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ ગયા વર્ષના અનુભવો અને જે તકલીફો પડી હતી તે અંગે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આમ આજરોજ ગણેશ મંડળોની મિટિંગ યોજાઈ હતી, જેમાં આગામી ગણેશ ઉત્સવ શાંતિપૂર્ણ રીતે ઉજવાય તે માટેના તમામ પાસાઓ આવરી લેવામાં આવ્યા હતા. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.